પહેલો પ્રશ્ન, પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? Option A Jawaharlal Nehru, option B Sardar Patel, option C G V Mavalankar કે ઓપ્શન ડી સી રાજગોપાલાચારી. સાચો જવાબ છે ઓપ્શન ડી સી રાજગોપાલાચારી. બીજો પ્રશ્ન, કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? Option A giraffe, option B સસલું, ઓપ્શન સી પ્લેટિયસ કે ઓપ્શન ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન સી પ્લેટિયસ. ત્રીજો પ્રશ્ન, કયું વૃક્ષ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? ઓપ્શન એ પીપળો, ઓપ્શન બી બાવળો, ઓપ્શન સી નીલગિરી કે option D bloodwood tree. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લડવુડ ટ્રી. ચોથો પ્રશ્ન, કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? ઓપ્શન એ ઇઝરાયેલના, ઓપ્શન બી ઉત્તર કોરિયાના, ઓપ્શન સી જાપાનના કે ઓપ્શન ડી અમેરિકાના. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર કોરિયાના. પાંચમો પ્રશ્ન, શરીરનું તાપમાન ક્યાં નિયંત્રિત થાય છે? Option A hypothalamus, option B કફોત્પાદક, option C spinal cord કે ઓપ્શન ડી સેરેલમ. સાચો જવાબ છે ઓપ્શન એ હાઇપોથેલેમસ. છઠ્ઠો પ્રશ્ન, લિપસ્ટિકમાં કયા પ્રાણીનું લોહી ઉમેરવામાં આવે છે? ઓપ્શન એ ભેંસનું, ઓપ્શન બી મુરઘીનું, ઓપ્શન સી ભૂંડનું કે ઓપ્શન ડી શિયાળનું. સાચો જવાબ છે ઓપ્શન સી ભૂંડનું. સાતમો પ્રશ્ન, માત્ર ટ્રેનના એન્જિનની કિંમત કેટલી હોય છે? ઓપ્શન એ પાંચ કરોડ, ઓપ્શન બી દસ કરોડ, ઓપ્શન સી પંદર કરોડ કે ઓપ્શન ડી વીસ કરોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી વીસ કરોડ. આઠમો પ્રશ્ન, કયા પ્રાણીને આંખો હોતી નથી? ઓપ્શન એ અળસિયાને, ઓપ્શન બી સાપને, ઓપ્શન સી કરસલાને કે ઓપ્શન ડી સ્ટાર માછલીને.
સાચો જવાબ છે ઓપ્શન એ અળસિયાને. નવમો પ્રશ્ન, ગરબા કયા રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે? ઓપ્શન એ ગુજરાતનું, ઓપ્શન બી પંજાબનું, ઓપ્શન સી રાજસ્થાનનું કે ઓપ્શન ડી મધ્યપ્રદેશનું? સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાતનું. દસમો પ્રશ્ન, કાળા રંગનું ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી તુર્કીમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન સી તુર્કીમાં.